ધોરણ દસ ગણિત, પ્રકરણ નંબર બાર, પૃષ્ઠફળ અને ઘનફળ. સ્વાધ્યાય કેટલામું છે આ? પ્રશ્ન પહેલો. એક ઘન પદાર્થ છે, તે એક સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક ઉપર, ભાઈ એક સેમી ત્રિજ્યા ધરાવતો અર્ધગોલક છે, એની ઉપર એટલી જ ત્રિજ્યા વાળો શંકુ ગોઠવીને બનાવ્યો. એક અર્ધગોલક છે, અર્ધગોલકની ઉપર શું છે? શંકુ. સમજાય છે કે અર્ધગોલકની ઉપર શંકુ બનાવીને બનાવ્યો છે. શંકુની ઊંચાઈ એ તેની ત્રિજ્યા જેટલી જ હોય. શંકુની ઊંચાઈની કેટલી છે? ત્રિજ્યા જેટલી. ત્રિજ્યા કેટલી છે? અર્ધગોલકની ત્રિજ્યા જેટલો. અને અર્ધગોલકની ત્રિજ્યા કેટલી છે? એક સેમી. તો આ ઘન પદાર્થનું ઘનફળ પાઈના ગુણિતમાં શોધો. શેમાં શોધવાનું છે? પાઈના ગુણિતમાં. તો આપણે પાઈના ગુણિતમાં શોધીએ એ પેલા ઘન પદાર્થ કેવો છે તમને બતાવો. આવો છે. આ તમને અર્ધગોલક દેખાય? શું દેખાય? આ અર્ધગોલક. અર્ધગોલકની ઉપર આ શંકુ ગોઠવીને બનાવેલો છે. સમજાય છે? નીચે શું છે? અર્ધગોલક. ઉપર શું છે? શંકુ. આવો એક ઘન પદાર્થ છે. ખ્યાલ આવે છે કે આવો ઘન પદાર્થ છે, એનું શું શોધવાનું છે? ઘનફળ. શેમાં શોધવાનું છે? પાઈના ગુણિતમાં શોધવાનું છે. શોધીએ. બે વસ્તુ આપેલી છે અહીંયા. કઈ કઈ વસ્તુ આપેલી છે બોલો? સૌથી પહેલા અર્ધગોલક માટે, અર્ધગોલક માટે અર્ધગોલક માટે માત્ર એક જ વસ્તુ જોઈએ. શું જોઈએ? ત્રિજ્યા આર બરાબર એક સેન્ટીમીટર, ગુજરાતીમાં લખીએ સેમી. આકૃતિ દોરી દો તો વધારે ખ્યાલ આવે. હું સૌથી પહેલા શું દોરું છું? એક અર્ધગોલક. અર્ધગોલક એને પલટાઈ દઈએ આપણે. સમજાયું? એની ઉપર શું છે? શંકુ છે. શું છે? શંકુ. આ અર્ધગોલકની ઉપર શંકુ મૂકેલો છે. સમજાયું? આની શું વાત કરવાની છે આપણે? ત્રિજ્યા. આ અર્ધગોલકની આ ત્રિજ્યા આ કેટલી છે? એક સેમી. અને આ ઊંચાઈ લાગે છે વધુ, પણ છે કેટલી ખરેખર? એક સેમી. કારણ કે અહીંયા લખેલું છે શંકુની ઊંચાઈ તેની ત્રિજ્યા જેટલી, અને ત્રિજ્યા કેટલી છે? અર્ધગોલકની ત્રિજ્યા જેટલું. સમજાય છે? તો અર્ધગોલક માટે લખ્યું. હવે કોના માટે લખીશું?
કોના માટે લખીશું? શંકુ માટે. બોલો, શંકુ માટે શું થશે? ત્રિજ્યા આર બરાબર એક સેમી અને ઊંચાઈ એચ બરાબર પણ શું થશે? એક સેમી. જો શંકુ આપેલો હોય ત્યારે ખાસ ધ્યાન રાખવા. આપણે શું શોધવાનું છે? ઘનફળ. બોલો, શંકુનું ઘનફળ શું થાય? શંકુનું ઘનફળ એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ થાય ને? આર અને એચ જોઈએ, બે આપેલા છે. ટૂંકમાં પૃષ્ઠફળ માટે ત્રાંસી ઊંચાઈ એલ જોઈએ અને ઘનફળ માટે સીધી ઊંચાઈ એચ જોઈએ. સમજાય છે? ચાલો, હવે શું શોધવાનું છે? ઘન પદાર્થનું ઘનફળ. તો લખીએ, ઘન પદાર્થનું ઘન પદાર્થનું ઘનફળ. બોલો, કેટલું થશે ઘન પદાર્થનું ઘનફળ? એટલે અર્ધગોલકનું ઘનફળ, અર્ધગોલકનું ઘનફળ વત્તા શંકુનું ઘનફળ વત્તા અર્ધગોલકનું ઘનફળ અને શંકુનું ઘનફળ, આ બેનો શું કરીશું? સરવાળો. ચાલો, અર્ધગોલકનું ઘનફળ કેટલું? બે ના છેદમાં ત્રણ પાય આર નો ઘન, પાય આર ક્યુબ, સમજાયું? પ્લસ શંકુનું ઘનફળ, બોલો, એકના છેદમાં ત્રણ પાય આર સ્ક્વેર એચ. ચાલો, સામાન્ય કાઢી લઈએ. શું સામાન્ય નીકળે છે? બે ના છેદમાં ત્રણ ત્રણ છે, પાય પણ છે અને આમાં ઘન છે, આમાં વર્ગ છે, એટલે વર્ગ સામાન્ય નીકળશે. એટલે એકના છેદમાં ત્રણ પાય આર નો સ્ક્વેર, આટલું સામાન્ય. શું બચ્યું? આમાંથી એકના છેદમાં ત્રણ કાઢી લીધું તો શું બચે? બે. પાઈ સામાન્ય, આર નો વર્ગ સામાન્ય કાઢ્યો તો એક આર બચે, ટુ આર પ્લસ આમાંથી એકના છેદમાં ત્રણ સામાન્ય, પાય આર સ્ક્વેર પણ સામાન્ય, એટલે શું બચ્યું? એચ. સમજાય છે? ચાલો, કિંમતો મૂકીએ. એકના છેદમાં ત્રણ, પાઈની કિંમત નહીં મૂકીએ. શા માટે? અહીં કીધું છે શેમાં શોધવાનું છે? પાઈના ગુણિતમાં, એટલે પાઈની કિંમત મૂકીશું નહીં. આર કેટલો? આર કેટલો? એક, એકનો વર્ગ, કૌંસમાં ટુ આર, બે એકા, કેમ કે આર તો એક જ છે, અને એચ પણ કેટલો? એક. ચાલો, એકના છેદમાં ત્રણ પાઈ, એકનો વર્ગ એટલે એક, એક તો લખતા નથી, ગુણાકારમાં તટસ્થ સંખ્યા છે, કૌંસમાં બે એકા બે વત્તા એક, બે ને એક ત્રણ, અહીંયા છેદમાં ત્રણ, અહીંયા ગુણાકારમાં ત્રણ, ત્રણ ત્રણ કેન્સલ, તો શું આવી ગયું? પાઈ. આ જવાબ છે. કયા એકમમાં આવશે? સેન્ટીમીટર ઘન. ઘનફળ છે ને એટલે ઘનમાં આવે, સેન્ટીમીટર ઘન. ફાઇનલ જવાબ લખીશું. શું લખીશું બોલો? આમ ઘનનું ઘનફળ, ઘનનું ઘનફળ કેટલું છે? પાઈ ઘન સેમી છે. પાઈ ઘન સેમી અથવા સેમી ઘન છે, પાઈ સેમી ઘન. આ અહીં બાજુમાં જ લખવાનું સારું લાગે. સમજાયું? ખ્યાલ આવ્યો? દાખલા ખૂબ સરળ છે. ઘનફળ હોય ત્યારે ઘનફળના સૂત્ર મૂકીને સરવાળો અથવા બાદબાકી જે કરવાનું થાય તે કરવાનું. ખ્યાલ આવ્યો? આ દાખલો પહેલો છે. પાઈના ગુણિતમાં શોધવાનું છે એટલે પાઈની કિંમત મૂકશું નહીં. પાઈની કિંમત વગર દાખલો ગણીશું અને જે જવાબ આવે તે નોંધી લઈશું. સમજ પડે છે? લખી લો.